નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ પહેલો મહિનો 2025ને શુક્રવારના રોજ મરચાની આવક હાલ બંધ છે અને મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, બ્લોક નંબર 3માં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. 2માં કમ્પ્લીટ થઈ ગયું છે, 3માં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના મરચાના બજાર ભાવ. અને જેમ કે જોઈ શકો છો, બધા વકલો વેચાવાનું ચાલુ થઈ ગયું છે. તમને એક વકલ બતાવી દઉં. હા મિત્રો, આ મરચાના ભાવ 20 કિલોના છે. આનો ભાવ થયો છે 2301. સાનિયા મરચું છે, સુપર કલરમાં છે, 2301 ભાવ થયો છે. માઇનર હવા છે એ જ, બાકી ક્વોલિટી બહુ સારી છે. 2301, 2301 ભાવ બોલાયો છે. હરાજી ચાલુ છે. જો એક અહીંયા વકલ વેચાણો છે, કલરવાળો માલ સુપર.
એક કૃષિ.
કેટલા? 2751, 2751, 2751. સુપર સાનિયા મરચું છે, એકેય ડાગી જોવા નથી મળતી, સુપર કલરમાં છે, જોઈ શકો છો. 2751, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. માઇનર હવા છે એમાં, બાકી ક્વોલિટી બહુ સારી છે, સાઇઝવાળું મરચું છે. 2751. તમે લીધું? બરોબર, જબરદસ્ત ક્વોલિટી.
50, 57, 50, 27, 2800. હાલમાં કઈ નો ઘટે બાપા, એક જ. 2800, 27, 51, પ્રશાંત. 51.
2751, 2751 ભાવ થયો છે. રેવા મરચું છે, રેવા 2751, સુપર કલરમાં 2751 રેવા મરચું. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે હો. એકેય ડાગી નથી, બસ માઇનર હવા છે મરચામાં. તમને બતાવી દઉં, જો આ હવા છે એ 2751 ભાવ જો છે, 2751 રેવા મરચું, ટોપ ક્વોલિટી છે, એક જ ભારી છે.
મારા આયરે તોલ થાય લીધું જો.
1800, 1800.
હા, ઉભો ઉભો.
50, 1900, હા, 1850, 1900, 1950. હાલ 2000 કર કરના. 2050, 2000.
2001, 2001 ભાવ તો છે. સાનિયા મરચું છે, કલર સાથે ડાગી છે, 2001 ભાવ બોલાયો છે. જોઈ શકો છો, કલરવાળું મરચું છે, પણ અમુક ડાગી છે અને અમુક મરચામાં માઇનર હવા છે. 2001.
2600, 27 થાય તો થાય.
2651, 2651 ભાવ થયો છે. સુપર કલરમાં સુપર સાનિયા, 2651. માઇનર હવા છે મરચામાં, બાકી કલરમાં બહુ સારું છે. કલર કટમાં, સુપર કલરમાં 2651 ભાવ બોલાયો છે. જો આ ખેડૂભાઈ છે આપણા, રોજ વિડીયો જોવે છે લાઈવ. મિત્રો, તમે જે આગળ ભાવ જે 20 કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા એ પ્રમાણે ભાવ રહેલા છે. જેમ કે રેવા મરચું છે તેના 2700 2800 રૂપિયા સુધીના ભાવ રહે છે. સાનિયામાં પણ મિત્રો 2700 2800 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. રેવામાં સુપર ક્વોલિટી આવે તો મિત્રો 2900 રૂપિયા પણ આસપાસના ભાવ જોવા મળે છે.